તો ફાઇનલી મિત્રો બહાર પાણી નીકળી ગયા છીએ ને દાંતે કાંઠેથી ઉઠી ગયા. લુકેશ સ્ટાર જુઓ ગાવણા રિપેરિંગ કરે છે બેઠા બેઠા, ને હું બ્લોક ઉતારું છું. જુઓ મોજા જુઓ કેવડ્યા કેવડ્યા આવે. અરે ખંડર ને આગે જાય છે ને કાંઠેથી એટલા નીકળી ગયેલા છે આગે. આ ખોરાક દેખાય કાઠું છે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો સવારના આઠ વાગી ગયા છે, તો બધાય મારા મિત્રોને ગુડ મોર્નિંગ. ને મને જણાવવાનું ખૂબ આનંદ થાય કે મારું નામ લુકેશ સ્ટાર છે ભાઈ. લુકેશ લુકેશ કરો માં ત્યાં મળીને મારા મિત્રો બધા લુકેશ લુકેશ કરે છે, તો મારું નામ ખાલી લુકેશ સ્ટાર છે.
લુકેશ
તો લુકેશ સ્ટાર કહો ભાઈ, લુકેશ નો કહો, આવો લુકેશ નથી એવો માણા.
હા હાલો
તો આવો નવો વિડીયો વિડીયોમાં અંદર મિત્રો સપોર્ટ કરતા રહ્યો ને આગળ તમને બતાવીશું નવી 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 માછલી ને નવા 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 નજારા જોવા મળશે તમને આગળ. તો આગળ બન્યા રહો વિડીયોમાં, તમને આગળ બતાવીએ. ને લાઈક ને એવું કહેવાય સબસ્ક્રાઈબર કરતા ભાઈ ભૂલાઈ ગયું એટલે તો મિત્રો ભૂલાઈ ગયું તો લાલ બટન દબાઈ દેજો ને ડંકો વગાડી દેજો ગુજરાતીમાં.
આગળ નવું નવું. હા
ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ને એવું તો કાંઈ આવડતું નથી. એટલે ડંકો તમને દેખાય ને એ વગાડ દે યાર.
ગંગા. તો મિત્રો કેમ છે બધા? મજામાં જ છો? મજામાં જ રહેજો. ને સવારના આઠ વાગી ગયા છે, નીકળ્યા છીએ. બીજો નજારો તમે જોઈ શકો છો. થોડુંક ડીઝલ ઓછું આવે,
મસ્ત નજારો, મસ્ત લોકેશન આ જોયા.
લોકેશન છે મસ્ત એનું. અમારા કાકા જેવા. તો મિત્રો કાયમી ફિશિંગમાં નીકળીએ છીએ ને કાયમી એક પવન ને એવું બધું ફેર પડી જાય છે, ક્યારેક મોજાઈ થઈ જાય છે ઉમર મોટા મોટા. ને અમારે આ વાહડો ભાંગી નાખ્યો હતો, એ જ્યાં બ્લોકમાં બતાવેલું છે કે લાકડી મારેલી છે વાહડો ને જાડો વાહડો હતો એ ભાંગી ગયેલો હતો, એ પાછળ નાખી દીધો છે. ને મારા શેઠે એક મોજો લીધો તો ભાંગી ગયું બધું. ને છે આ ઝાડ છે ને આ ઝાડ થોડાક છે એ કપડી બગડી ગયેલા છે, એ સાઈડમાં મૂકેલા છે એ રિપેરિંગમાં, કારણ કે હમણાં બધું એમાં ગળિયો થઈ ગયેલું છે હાવે હાવ. ત્યાં આગળ આ ઝાડ મૂકી ને આ ઝાડ રિપેરિંગ કરવાના છે. તો હું તમને બધું બતાવીશ કે આ કઈ રીતે ઝાડ રિપેરિંગ થઈ છે. આપડા ભાઈના ઝાડ છે, ઘરેથી લેવા હા ને એક વાર ગયો તો પાછા ગળીઓ થઈ ગયા, એ બગડી જાય એટલે સાઈડમાં કાઢી નાખ્યા, એટલે પાછા રિપેરિંગ કરીને આમાં પાછા ભરવાના છે. તમારા શેઠ જુઓ મોજે મોજમાં હાંકે જાય છે. સોરી મિત્રો, શેઠ નહીં, અમારા ટનલ છે. એ ક્યારેક ઊંઘમાં આવી જાય તો આડાવડું હાંકા કરે છે અને ક્યારેક અમે થોડીક બે ફડાકા મારી દઈએ એને. ને અમારા ભાઈ બાંગુ નાખતા હોય આગળ, કામ રાખ કામ રાખ એમ ટંડલ હોય તો તે મૂકી દે એને, જો કાનમાં આંગળી ભરાવતા આગળ. આ લોકેશન નખ તૂટી ગયો છે, હા કા કરી દીધો તોડીને. તો આગળ બતાવીશ. અત્યારે ઘડીક વાર વિડીયો ને અહીંયા કરી દઈએ આપણે બેન, પછી પાછો ચાલુ કરો ડેકોરેશનમાં. તો મિત્રો અમારા કાંક લુકેશ સ્ટાર તમને કહેવા માંગે છે, હું તમને બતાવું લુકેશ સ્ટાર શું કહે છે.
આ વિડીયો નો ગમે ને તો લાઈક કર્યો, ગમે તો લાઈક ન કરતા. આજકાલ નો ગમે તો લાઈક કર્યો તો અમને ખબર પડે કેટલા નથી ગમતો, તો અમને અનુભવ થાય ને કેટલા જણા અમને નફરત કરે.
વિડીયો ગમે તો ગમે
એટલે નો ગમે એ લાઈક કર્યો ને ગમે એ પેલું ઊંધું બટન આવે એ દબાવ્યો.
હા બરોબર, હા ગમે એ નહીં. એ હું તો બટન ને
નો નો ના પર્સનમાં લાઈક કર્યો
હા એ નો ગમે તો કોમેન્ટમાં નો ના કરજો, અને ગમે ઓલા નહીં વિડીયો ગમે તો કોમેન્ટમાં ના કરજો, અને વિડીયો નો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો.
તો લાઈક કર્યો.
બરોબર છે. આ લોકેશ સ્ટારની ફેમસ છે મિત્રો. લોકેશ સ્ટાર નામનું એક ઓલું આવી ગયેલું છે બેનર, જે કે ટૂંક સમયમાં આપણે રિલે મારવાનું છે.
લોકેશ સ્ટાર બ્લોક આવવાનો છે
લોકેશ સ્ટાર બ્લોગ એ ચેનલનું નામ નવું છે હજી, ને પાડવાનું બાકી છે હજી, કારણ કે કોઈને હજી તો નક્કી નથી પૂરું કે એ જ નામ આવી છે, કયું નામ આવે એ તો કઈ નક્કી નથી, પણ ટૂંક સમયમાં જ આપણી રિલીઝ થવાની છે બીજી ચેનલ, જે કે દરિયાની નહીં મિત્રો, કાંઠા વિસ્તારના કોમેડીના વિડીયો આવશે. અને ક્યારેક ક્યારેક તો વિડીયો મતબાને શૂટિંગ લેશું અમે, પણ આમ એમ નહીં, મચ્છીના નહીં, કોમેડીના કોમેડીના આવશે.
વધારે કોમેડીના વિડીયો આવશે.
તો મિત્રો ઝાડ મૂકી દીધા છે અને હવે બેઠા છીએ અમે ત્રણેય, કારણ કે ઝાડ આજ કોઈ શૂટિંગ કરે એવું હતું નહીં, કાંઈ તમને બતાવ્યું નથી. ને શીપ આલી આવે છે એક, એટલે કે બોટ આલી આવે છે પડખે વટે, તો હું તમને બતાવું. અમે ત્રણેય અત્યારે બેઠા છીએ આરામમાં.
નહીં રે નહીં રે
શીપ આપણી છે હો, ખરીદેલી.
ઘરની છે.
હા, મારે પોતાની છે.
હું બતાવું શીપ. આ લોકેશ સ્ટાર કે મારા ઘરની શીપ છે, ઘરની છે.
હા, ઘરની છે.
કેવું છે?
ઓલા જલમમાં મારી હતી પણ અત્યારે લૂંટી ગયા બીજા,
કોણ લૂંટી ગયું?
એટલે હું લુકેસ્ટાર બની ગયો ને એ સુપરસ્ટાર બની ગયા બધા.
બોટ લૂંટી જતી તમે લુકાસ થઈ ગયા. એ હાલી આવે છે શીપ, બતાવું થોડુંક ઝૂમિંગ કરીને. આવડી આ શીપ છે,
હા, ધીને હાલવાની છે
પાસેથી ને ચાલશે એટલે પાસે આવી જાય પછી બતાવું. જ્યાં હું જે તારે ઘડીક બેઠા છે.
નુકસાની કરીને જાય તો કઈ
લગભગ જાય તો એવું છે કે કાપીને તો લગભગ નહીં જાય ઝાડ, પછી કાંઈ નક્કી નહીં.
પતા નહીં. હાલો, પાંચ કાઢી નાખી.
તો મિત્રો થોડીક ઓરી આવી ગઈ છે પાસે, એટલે એ તો એટલે કે આઘી છે, એટલે જેવું તેવું થાય. પડખ્યા પડખ્યા પછી સારી થાય. એટલે એટલે ગાળામાં તક આવી જાય ને અહીંયા તક, એટલે મસ્તીની બતાવી છે રિઝલ્ટમાં. અત્યારે થોડુંક પાણી કાઢવાનું ચાલુ છે, કારણ કે પાણીની થોડીક વધારે ક્યારેક ક્યારેક આવક થઈ જાય છે, એટલે પાણી કાઢતું રહેવું પડે. તો હવે જોઈ શકો છો મિત્રો કે થોડીક નજીક આવી ગઈ છે. હાવ હજી છે સાઈડમાં આવી જાય, પણ કેટલી પડખેલી બેઠેલી છે હાવ. આમ જઈને થોડુંક જઈને બતાવું, થોડોક આગળ ગયો જાઉં હું. હવે જોઈ શકો છો તમે કે શીપ કાંઠામાં આવી ગઈ. હમ માણસો કામ કરે એ પણ આમાં જરીક જેવું તેવું દેખાય. કાળો એ પથરે ડબ્બો દેખાય, પૂરું નથી દેખાતું. થોડીક ઘણી આ ઘેરી જાય એટલે જુઓ ની આવી જશે પાસે હાવ. આપણી પાસે ઓલી ઘોડી નથી વિડીયો ઉતરવાની, એટલે
આગળ તારે ધીમા વીર દેખાય નહીં કઈ.
પછી તો બધું ધૂંધળું ધૂંધળું દેખાય. આ અમારી બોટ છે, અમારા ભાઈ લુખે સ્ટારની અહીં અહીં બેઠા છે,
એ આપણા માણસો છે અંદર છે.
કામ કરે આપણા માણ.
નામ છે લુખાઈ નથી.
એ લુખી બુક બોટનું નામ લુખી છે, લુખી સ્ટાર આ ભાઈનું નામ છે, એટલે ગમે એને બોલો બોલો
ગમે એનો દાળ કાપી નાખો આપણી પર. હા, ગમે એના કોઈને ન તારવે. એ આપણું વેલ છૂટું છે.
એમ.
કોઈ પણ દાળ કપાય તો આપણને મળ્યો, આપણે એનો ખર્ચો આપી દઈશું.
હા લે કોક ના કાપીને બે જાય ને તો લેવા દેવા કે નહીં, તમારા ડબ્બે ચડી જાય.
લખી લે.
બોટ નો નંબર શું લખી લે?
આ પછી આપણી એક જ છે.
હમ એ કોઈ તો એવું છે એક હતી, હવે તો વહી ગઈ ને, એટલે તમે લુખા નથી ગયા.
હા, હવે તો વહી જ ખર્ચો તો દેવો પડે ને.
હા એમ
એટલે
તો મિત્રો જોવો છો કે લોકેશ સ્ટાર કાક બનાવે છે. હવે તેલ લાવેલા છે.
પહેલી વાર બનાવી છે મસલાની અંદર.
હું પહેલી વાર બનાવો.
રવો બનાવીએ, ઓલો શું કહેવાય, શીરો.
શીરો, કથામાં શીરો કરે એવો શીરો બનાવે છે લોકેશ સ્ટાર.
પાણી ગરમ કરવા મૂકી દીધું છે.
પાણી ગરમ થાય છે. આ રવો છે, રવો રવો રવો, સૂજી સૂજી, તેલ, પછી આવી ગયું છે ખાંડ. બનાવે છે ભાઈ. આની પછીનો બ્લોગ આવશે પાર્ટ ટુમાં. તો.